Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું આખા વરસ માટે સ્ટોર કરી શકાય તેવો છાસનો મસાલો બનાવશું. એકદમ ટેસ્ટી એવો મસાલો આપણે તૈયાર કરશું. કોઈ પણ તમે ચાટ પૂરી ખાવી હોય કે પછી કોઈ પણ ફ્રૂટ ચાટ બનાવતા હોય કે ફ્રૂટ ઉપર ખાવું હોય તો આ મસાલો પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને છાશમાં તો કંઈક અલગ જ મજા આવશે છાશ પીવાની, એવો આપણો આ મસાલો તૈયાર થશે. તો એના માટે મેં અડધો કપ આપણે જે આખા ધાણા આવે છે એ ધાણા લીધેલા છે અડધો કપ, અને અડધો કપ આપણે જીરું લીધેલું છે, અને અડધો કપ અહીંયા આપણે કાલા નમક એટલે કે સંચળ પાવડર લીધેલો છે, અડધો કપ આપણે રેગ્યુલર મીઠું લીધેલું છે, અને 4થી 5 ડાળખી આપણે સૂકા ફુદીનાના પાન લીધેલા છે, અને એક જ ચમચી અહીંયા આપણે અજમો લીધેલો છે, કારણ કે મારા બાળકોને અજમાનો ટેસ્ટ ઓછો ફાવે છે, પણ અજમા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા, એટલા માટે મેં અજમા અહીંયા 1 ચમચી લીધા છે. અહીંયા આપણે અજમા ઓછા લીધેલા છે, એની સામે મેં અહીંયા 2 ચમચી મરી લીધેલા છે, એટલે કે તીખા લીધેલા. ચમચી આપણે અહીંયા હિંગ લીધેલી છે. તો ચાલો આપણે, અને અહીંયા 1 વાટકી આપણે દહીં લીધેલું છે, એમાંથી આપણે છાશ બનાવશું અને મસાલાનો ટેસ્ટ કરશું કે આપણો મસાલો કેટલો મસ્ત બન્યો છે. આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તો આપણે અડધો કપ જે જીરું લીધેલો એ ઉમેરી દેશું, અડધો કપ ધાણા લીધેલા એ પણ અહીંયા ઉમેરી દેશું, 2 ચમચી આખા મરી લીધેલા એ પણ ઉમેરી દેશું, અજમા પણ આપણે ઉમેરી દેશું. ગેસ આપણે ચાલુ જ કરી દીધો છે, આને આપણે શેકી લેશું. તમે આને તડકાના પ્રકાશમાં પણ તપાવી શકો અને સરસ ક્રિસ્પી એવું થાય ત્યાં સુધી એને તપવી લેવાના. પણ જે સ્વાદ આ આપણે શેકેલા અજમા અને આ ધાણા અને મરીને શેકીને જે આપણે મસાલો બનાવીને એનો સ્વાદ કંઈક અલગ જ આવે છે. તમને જે ફાવે એ રીતે તમે કરી શકો. તમારા ઘરમાં તડકાનો પ્રકાશ આવતો હોય, સૂર્યપ્રકાશ, તો અહીંયા તમે તપાવીને પણ કરી શકો છો. તમને કદાચ શેકેલો સ્વાદ ન ફાવતો હોય તો એવી રીતે પણ તમે કરી શકો છો. આમાં સુગંધ આવે ત્યાં સુધી આપણે આને શેકવાના છે. તો અહીંયા આપણો બધું ધાણા અને જીરું બધું સરસ શેકાઈ જવા આવ્યું છે. તો હવે આપણે આને બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા મસ્ત એવી સ્મેલ પણ આવવા માંડી છે, એટલે કે સુગંધ સરસ આવે છે આમાંથી. તો ગેસ બંધ કરીને હવે આપણે આને ઠંડુ થવા દઈશું. ડીશમાં કાઢીને આપણે હવે આને ઠંડુ થવા દઈશું. પછી આપણે મિક્સર જારમાં લઈ અને આને પીસી લેશું સરસ. તો અહીંયા આપણે મિક્સર જારની અંદર આપણે ઉમેરી દીધું છે ને હવે આપણે આને સરસ પીસી લેશું. અહીંયા આપણે ફુદીનાના પાન પણ ઉમેરી દઈશું. એ એકદમ સુકાયેલા છે, ફ્રીજની અંદર સુકાયેલા છે, એકદમ ક્રિસ્પી એવા છે. હાથેથી મસળો તો પણ સરસ ભૂકો થઈ જાય છે. એ આપણે આની અંદર ઉમેરી દઈશું અને આપણે સરસ પીસી લેશું.
આપણા જીરું, મરી અને આખું જીરું, મરી અને ધાણા આખા સરસ પીસાઈ ગયા છે. અને હવે આની અંદર આપણે મીઠું પણ ઉમેરી દઈશું અને આ સંચળ પાવડર એટલે કે કાલા નમક આપણે અહીંયા ઉમેરી દઈશું અને અહીંયા આપણે હિંગ પણ ઉમેરી દઈશું. બધું પાછું ફરીવાર પીસી લેશું. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આપણે જીરું અને ધાણા એમ દળીને પણ તમે બહાર લઈને મીઠું અને સંચળ ભેળવી શકો છો, પણ આની મિક્સર જારની અંદર મીઠું અને સંચળ પાવડર મિક્સ કરી અને એકવાર આટો ફેરવી દો તો મસ્ત એવો આપણો મસાલો મિક્સ થઈ જાય છે, એક રસ બધું થઈ જાય છે. જો કેટલો સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે છાશ બનાવશું અને ટેસ્ટ કરશું કેવી આપણો મસાલો તૈયાર થયો છે. અહીંયા આપણે એકદમ સરસ ઠંડુ પાણી લઈ લીધું છે. અહીંયા આપણે એકદમ ઠંડુ પાણી લઈ લીધું છે અને હવે આપણે આની છાશ તૈયાર કરી લઈશું. તમે બ્લેન્ડરથી પણ કરી શકો અને મિક્સર જારની અંદર પણ કરી શકો અને વિસ્કરથી પણ કરી શકો. આપણે વિસ્કરથી કરશું. અહીંયા આપણે એકદમ ઠંડા પાણીનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા આપણી એકદમ મસ્ત છાશ પણ તૈયાર છે અને મસાલો પણ તૈયાર છે. આપણે ઠંડા પાણીમાં છાશ બનાવેલી છે અને અંદર આપણે આઈસ ક્યુબ પણ ઉમેરેલા છે. હવે છાશમાં આટલી આપણે મસાલો ઉમેરી અને સરસ છાશને મિક્સ કરી દઈશું, છાશમાં મિક્સ કરી દઈશું. તો આ મસાલાને તમે આખા વર્ષ માટે સ્ટોર કરવા માટે એકદમ સરસ ક્લીન કાચના કન્ટેનર એટલે કે કાચની બરણીની અંદર ભરીને સાચવશો તો આખા વર્ષ સુધી આવો નવો રહેશે. એકદમ મસ્ત એવો આપણો મસાલો રહેશે અને મસાલા છાશ પણ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.